ક્યાંય નથી ગયા. તમે મારી ટોપડીને અડી જાઉં, હું જોઉં કેમ અડાય એમ. તમા હાંજની રોટલી જ છે ઠંડી, ભાખરી પરોઠું થેપલું કઈ નથી.
ખાઈની નહીં, કાલ બપોરની હોય તો ખાઈ લઉં હું. આપણે કોઈ દી કીધું તો તમને મારા હમસે ન ખાવતો અને પછી વિડીયો લઈને બે માણસ જાય તો જાય ક્યાં?
હા બસ એ તો ખાવી.
આપણે ઓલા લખાણના કાગળિયા વાંચવાના, હે ખબર છે ને?
કઈ બોલવું જ નથી આજે. નહીં, મારે નથી વાંચવા લખાણના કાગળિયા.
તો
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ અને અમારા દિવસની શરૂઆત થઈ છે અમારા ફેમિલી મેમ્બરને ગાંઠિયાનો નાસ્તો દેવાથી. કા સાહેબ?
આવો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બે દિવસથી આ છે ને નવા મેમ્બર આવ્યા છે કોયલબેન. એક હતી, એકમાંથી બે થઈને બેમાંથી ત્રણ થઈ. આખો દિવસ અહીંયા રહી અને કોઈને આવવા નથી દેતી.
કોઈને આવવા નહીં દે.
એ આખી પાછી થાય ને તો એ બીજા આવે બિચારા ગાંઠિયા ખાવા, નહીંતર કોઈનો વારો ન થવા દેતી. ને એક બીજું ઓલું નવું પંખી છે એ આવી ગયું. જો અહીંયા મેં તમને કાલ બતાવ્યું હતું ને કે એનું નામ શું છે. જો એ બે અહીંયા બેઠા, કોયલ અને એ ઓલું જે પક્ષી છે ને એ બે. જો અહીંયા અત્યારમાં આવી જાય ને કોયલ તો આખો દી જરી જો ભાઈ જો ગઈ જાય આખો દી એને ડેરો જમાવીને અહીં બેઠી રહી. જીરી કે કોઈ લેલાયડું કે ઓલી કાળી ચક્કી કે ઓલી ચક્કી આવી એટલે એનું બોલ બોલ ચાલુ, દેકારો કરી મૂકે. એટલે એને તો હાવ આમ એમ પોતાનું જ સમજી લીધું કે આ ઘર મારું જ છે, અહીં કોઈને આવવાનું નહીં. કાં તારે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ તમારા મહેમાન છે તો તોય નતા આવવા દેતા.
હા,
મને એમ કે હવે તો આપણે આ ઘરમાંથી કાઢી મૂકશે. વાહ.
એવું જ લાગે ને તને?
હા,
સાચી વાત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
હા, રોજ ફેમિલી અમારી મોટી થતી જાય કા?
હા,
અહીંયા અમારી ફેમિલી મોટી થાય અને ચેનલમાં અમારી ફેમિલી મોટી થાય. અમને તો હવે એમ લાગે કે આ અમને હવે ઘરમાંથી કાઢશે કા?
ના લાગે છોકરા.
કાલ તો અમારે સિંહ આવ્યો તો સિંહ કા?
હા, સિંહ આવ્યો હતો,
તમને ખબર છે?
ક્યાં?
અરે અમારે એને હમણાં શેર કરી હો, અમારા ઘરમાં કાલે સિંહ આવ્યો તો અમે મા દીકરી રહી ગયું કા?
નકર તો ખાઈ જાય.
માન માન બચ્યું બાપા.
હું તો બીતી નહોતી.
તું બીતી નહોતી પણ હું બીતી હતી. એનું
મમ્મા, મમ્મા,
<laughs>
તારાથી મોટી છે એ.
જો કેવી કોયલ ને બેઠી. કઈ નહીં, હાલો નાસ્તો.
હાલો હાલો, એને નાસ્તો કરી લેવા દો. હાલો હાલો હાલો.
સારું હાલો મળ્યા.
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો ફ્રેન્ડ, ગરમા ગરમ ચા પીવા, મસ્ત મસ્તીની મસાલાવાળી ચા પીવા.
મસ્ત મસાલાવાળી.
અને કાયમ આ ટોપડીમાં ચા ઉભરાવે છે ને કાલ તો મારે આ ટોપડીને ગાયબ કરી દેવી. છાપામાં દેજે ને ક્યાંય પણ દેજે, પણ જોવા નહીં મળે તને.
તો ભેગા છે, ક્યાંય નથી ગયા. તમે મારી ટોપડીને અડી જાઉં, હું જોઉં કેમ અડાય એમ.
પણ તને શું વાંધો હે મોટી ટોપડીમાં ચા મૂકતા?
નથી મારે મોટી ટોપડીમાં ચા બનાવો. હું કઈ ચા પીવાનું હોય, ઘડો ઘડો હોય.
આપણે આમાં કઈ લખી બંધાણા આપણે કે આ ટોપડીમાં ચા પીવાનો?
હા હા હા, આમાં લખેલું છે, જો અહીં લખ્યું, તમારું જ નામ લખ્યું જો અહીં. એટલે આમાં જ ચા બનાવવાનો, ઉકારી ઉકારીને ચા બનાવવું જો. એટલે તો
ભલે ઉભરાય ગમે થાય નહીં.
ગમે એ થાય. ગેસ મારે સાફ કરવો, તપેલી મારે ઉટકવી.
5 રૂપિયાની ચા વહી ગઈ હોય કાયમની 5 રૂપિયાની,
ભલે 5ની વહી જાતી, 10ની કેમ નથી જાતી, હું તો એમ કહું.
કાયમની 5 રૂપિયાની ચા વહી જાય એટલે મહિનાના 150 રૂપિયા થયા.
હા હા હા, બધાને ખબર જ છે, બધાને ખબર છે. એટલે તમારી કોઈ વાત નહીં માનું, એ પાકી વાત છે. અને આ જ તપેલીમાં હવે ચા બનશે. દૂધવાળી તપેલીમાં ચા કરું તો કે દૂધવાળી આવડા મોટા ટોપિયામાં ચા મૂકો, આમાં ચા મૂકું તો કે એવડી જ તપેલીમાં ચા મૂકો. તો મારે કરવું તો કરવું હું, એ મને કયો પેલા.
હવે ફ્રેન્ડ, હું તમને ચાની સ્પેશિયલ ટોપડી બતાવું. મેં કેવા પ્રેમથી એને ચાની ટોપડી એક દિવસ લઈ દીધી હતી,
હા હા, પ્રેમથી તમે લઈ કોઈ છે તમે તમારા ઘરે
એના જન્મદિવસના ગિફ્ટ દીધેલી.
એટલે જ આમાં નથી બનાવી. મારા જન્મદિવસમાં ગિફ્ટ આપી ને એટલે જ નથી બનાવી. કોઈ આવું ગિફ્ટ આપે ઘરવાળીને તો મારા ઘરવાળો આવું ગિફ્ટ આપે. આ ચાની તપેલી આપી હતી મને ગિફ્ટમાં, એટલે જ હું આમાં ચા નથી બનાવતી.
પેલા તો આનેથી નાની ટોપડીમાં ચા બનાવતી.
બસ હા, રહેવા દો. હા, એવડી તપેલી નથી બનાવતી, તો બધાને ખબર હોય. આપણી પરિસ્થિતિ એવી હોય તો આપણે વાટકામાં ચા બનાવવો પડે. એટલે તપેલીનું તમે કયો.
એ કહેતા જ આ કીટલીમાં ગરમ પાણી કરી લેવાય ને ચાની ભૂકી થોડીક માથે ખાઈ જવાય.
હા, નહીં, મિલ્ક પાવડર નાખીને બનાવી લે. ઓલા બધા ટ્રેનમાં વેચવા આવે નથી બનાવતા પાવડર વાળી ચા.
હા, અને પછી ઓલી ચાની પડીકી આવે ખબર છે, હલાવી એટલે
કાલથી તમારા હાટું એવી જ ચા બનશે. મારો ને ધારાનો ચા આમાં બનશે, બસ વેરવાની થશે.
તો કાલથી આપણે હે ને ચા પીવાનું બંધ કરી દેવું.
હાલો, મને શાંતિ લેવા દે.
ચા પીવાનું બંધ કરી દેવું.
સારું, બસ મારે એટલું જ જોતું હતું, એટલે જ હું આ તપેલીમાં ચા મૂકું. તો મારા ઘરવાળો કહી દે એમ કે મારે ચા પીવાનું બંધ કરી દેવું. ચા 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 ચા, ઓલા ચંપક કાકાની જેમ.
જેઠાલાલની આપા એ ચંપક કાકા કે ને જેઠિયા ને બાપુજી ચાઈડો કઈનો, આ ઈ જ છે.
ચંપક કાકા નહીં, જેઠાલાલની ઘરે.
મારે કઈ કહેવાય તો નહીં, પછી શું કરવું?
કે નહીં પણ કેતા જાય.
હાલો આવી જાઓ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા.
કાલે મેં કમેન્ટ કર્યો હતો, કાલે મેં એને કીધું હતું કે થોડાક આરામ કરવાની જરૂર છે.
તમારા જેવા જો ઘરમાં હોય તો હું આરામ કરી લઈને માલો અટાણમાં જ માનસિક ટોર્ચર દેવા માંડે.
તો ઘરમાં ગયો ભેગો મને કે મારે છે ને આરામ કરવાની જરૂર છે.
એમ નહીં, પણ આમાં મારે ક્યાંથી આરામ કરવો? તમે જોવજો અત્યારમાંથી ચાલુ થઈ જાય ટોર્ચર કરવાનું.
પણ એમને ચા આ નથી ઉભરાનો, જા ચા નથી ઉભરાનો, જાઓ આખી આખી ઓલી ભરી નીચે ઢેગલો થયો હોય છે.
કેટલી ઉપાધિ હોય, એક ઉપાધિ હોય. હા, ઉભરાણો ઉભરાણો. તો હવે તમારે કરવું હું એ મને કહી દો.
પણ તને ટોપડી બદલાવાનું કહો, ખાલી એક ટોપડી બદલાઈ નાખ ને તો આ
હું હાલ્યો હાલ્યો બેસ, હું ઉભા રહ્યો. હવે અત્યારમાં તમે આઈકરી છે ને, આ ભજીયાને ક્યાં નીચે ચા?
કજિયાનો મું કાળો. આ શું છે?
આ તો મારો પોતું.
એ કાંઈ લખી નથી બદલાણ આપણે હો, લખાણ નથી કર્યું કે ભાઈ ઠામડા ઉટકવા જો હે ને ગેસ સાફ કરવો જો હે.
હા તો કઈ નહીં, હું તો તમે મને જ્યારે ગિફ્ટમાં તપેલી આપી હતી ને ત્યારે મેં તમને કીધું નતું કે હું એમાં ચા બનાવીને પીવરાવી. મારી મરજી છે, હું ગમે એમાં ચા બનાવીને પીવરાવી. ચા મળે ને તમને, તમારે છે ને રોટલાથી મતલબ રખાય, ટપાકાથી નહીં કે કેટલા ટપાકા પડ્યા.
પણ મને આ તો દયા આવે કે ભાઈ ચા કાયમ ઉભરાય કાયમ
રોટલા મળી ગયો ને બસ એ જોવાનું. દયા ખવાય જ નહીં. હું ક્યાં કહું દયા ખાવ, દયા ખાવાની જ નહીં, દયા જેઠાની બસ.
દયા જેઠાની
એ નથી આવતી 3 વર્ષ થયા તો તમે શું લઈ ગયું મારું લેવા નહીતર દેવા. અને જો નાસ્તામાં હાંજની રોટલી જ છે ઠંડી, ભાખરી પરોઠું થેપલું કેવું કઈ નથી.
ખાઈની નહીં, કાલ બપોરની હોય તો ખાઈ લઉં હું. આપણે કોઈ દી કીધું તમને?
હા બસ એ તો ખાવી જ પડે ને. ક્યાં જાઓ ક્યાં જાઓ? હાલો તો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. આ તો અમારી હાલવાની જ છે રામ કહાની, બરાબર ને?
હા હાલો, જય શ્રી કૃષ્ણ.
મળ્યા થોડીક વાર રહીને. અને આ જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને જે તમે અત્યાર લગી અમને સપોર્ટ કર્યો ને બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને આગળ પણ તમારી ફેમિલીમાં ગ્રુપમાં અમારા વિડીયોને શેર કરતા રહેજો, એટલે આવી અવનવી નોક જોક ને હસી મજાક સાથે અમે આવતા રહેવું, બરાબર ને? નહીંતર અમારી કહાની તો ખૂટવાની જ નથી.
નકર ટોપડી તો બદલશે જ નહીં.
નહીં બદલે એટલે નહીં જ બદલે.
પ્રાણ જાય પણ વચન નો જાય.
એ પ્રાણે વયો ગયો ને વચને વયો ગયો.
રઘુકુળ કી સદા ચલી આયે, પ્રાણ જાય પણ વચન નો જાય હો.
મેં શું કીધું? પ્રાણે વયો ગયો ને વચને વયો ગયું. બોલો શું કેવું?
હાલ તો આપણે નાસ્તો કરી લઈએ હવે.
તો બસ શાંતિથી એમ પ્રેમથી આમ સમજી જતા હોય તો
જો ફેર હું હે ને ટાઢી રોટલી નહોતી ખાવી ને અંજુને, એટલે મેં એના માટે ખારી લેતા આવ્યો.
જો તોય મારા નામનું બિલ ફાડું. મેં તમને કીધું મારે ખાવી હતી ટાઢી રોટલી, અલા ખારી.
પણ તને કાયમ તું ટાઢી રોટલી ખાઈ ખાઈને થાકી ગઈ હે.
હા વારે વાહ, આને કહેવાય હોશિયાર.
હોશિયાર સિંહ કી હોશિયારી કાંદા ખાંડી.
બસ પિક્ચરના ડાયલોગ ને પિક્ચર તો બહુ યાદ રહે, જેવો શબ્દ બોલ્યો ને એવા તરત જ ઉપાડ્યા. સારું હાલો મળ્યા. હમણાં કહેતા હતા ને સાહેબ કે અંજુને ટાઢી રોટલી નથી ખાવી એટલે એને હાટું ખારી લઈ આવ્યો. અને ખારી કોણ ખાય છે એ તમે જો. અને કસમથી જો અહીં થાળી ઉપર બેઠી ખોટું નહીં બોલું, હું ટાઢી રોટલીની ચા ખાઉં છું
હું કે ના પાડું, ખાલી ખાવ જ છું. મને હમ ખવડાવે ને દરાથી ખવડાવે, પછી મીડિયા ઉતારે.
તો
જો મારે કરવું હું
હું કામે લોહી પીવું? હા, એટલે હાવ ખોટું બોલે. મને તો એવું લાગે કે આ છઠ્ઠીમાં હાજુ રોયા નહીં હોય.
એમ નહીં, મારે કરવું હું
જે કરવું હોય પણ તમે અત્યારે ખરેખર થાળી પર બેહીને ખોટું બોલવામાં બસ.
નહીં. ખાલી ખાધી મેં કે ના પાડું?
તો હું કામ કહેતા હતા કે
મને ધરાતી ધરાતી મને કે તમને મારા હમશે ન ખાવ તો, અને પછી વિડીયો લઈને બે માણસ જાય તો જાય ક્યાં?
થોડુંક તો સાચું બોલો થોડુંક.
જલ્દી જલ્દી.
અત્યારે તો આ કોઈ છે નહીં, નહીંતર હું આગળ પ્રૂફ કરાવી દેત અત્યારમાં.
બસ હવે હું નહીં ખાવ અંજુ.
આની કઈ દવા હોય ને તો મને કહેજો, કે આનો કોઈ ઈલાજ હોય તો કહેજો.
હવે મારાથી નહીં ખૂટે.
હા, 5-6 ચા ખારીનો નાસ્તો કરી લીધો, પછી ક્યાંથી ખૂટે? આમાં જો ચામાં આખી કોથળી પાસે લઈને બેઠા. મને તેમ છે કે અડધો કિલો છે કે 250, કેટલી છે?
250.
250 ખારી સાહેબ ખાઈ જાય એકલા, એ પાકી વાત છે, બરાબર ને?
હવે તને હમ ખવડાવીને ખવડાવું તો તું ખાઈશ?
હું કોઈને હમ ન દઉં, હું કઈ એવી વધારે શું, મારા છોકરાની માં જાય, તમને તો કાલ બીજી બાઈ મળી જાય, મારા છોકરાને થોડી માં મળે.
પણ તું નથી ત્યાં
તમારે હું આ એક નહીં તો બીજી
મને બીજી મારે નથી ગોતવી એટલે તો હું ખાલી ખાઉં.
બીજી નથી કરતી. હું ગાંડી થઈ ગઈ હતી, હું મારા હમ તમને દઉં?
એમ નહીં, મેં તે એમ કીધું મારા હમ એટલે મારી વાત.
ભૂલ એક જ વાર થાય, એક જ વાર થાય, ઘડીએ ઘડીએ ન થાય.
હાલો, હવે ખાલી ખાવી કે ન ખાવી? ખાવ જો ન ખાવું તો અંજુના હમ લાગે, ને ખાવ તો વીડિયા વાળાનું દુઃખ લાગે.
ઈ કોઈને દુઃખ નહીં લાગે, કોઈને દુઃખ નહીં લાગે તમને મારે.
હવે કરવું તો હું હાલો અડધી રોટલી ખાઈ લો, કાંઈ વાંધો નહીં.
કેવા વિડીયામાં તો બોલે આજ ન બોલ, હાની નહીં, કાલ બપોરની ટાઢી રોટલી દઈ તો હું ખાઈ લે, ખાઈ લે પણ અંજુ. હમ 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 સારું હાલે તો મૈડા
હું ખાઉં ને જો ખીજમાં ને ખીજમાં તાંબા પિત્તળના બેરા ઉટકાવી નાખ્યા, મસ્તીના ચમક ચમક એકદમ ચમક્યા.
ઉટકાવી નથી નાખ્યા, મેં ઉટકા હો ઘહી ઘહીને આ મારા હાથ આવ આમ ઠૈડાઈ ગયા.
પણ ત્યાં જ ઉટકા ખીજમાં ને ખીજમાં, ખીજમાં ને ખીજમાં ઉટકાણા.
હા તો બરાબર જ છે ને, બીજું તો શું કરવું મારે, તમને તો કઈ કહેવાય નહીં.
એક એક મગજમાં રાખજો, બૈરા જેથી ખીજમાં હોય ને જે કામ કરે ને એટલું ઝટ કામ થાય.
હા હા હા, કઈ નહીં, દર વખતે એટલું જેટ જ કામ થાય. આજ જો પિત્તળનું બેડું ઉટક્યું જો.
ના, આના જેવા નથી ત્યાં કંઈ.
હા બસ અત્યારમાં છે ને ભાવ મારે શું કેવું તમને, રેવા દો, નથી બોલવું, નહીં તો પાછી આગળ અત્યારમાં લાગશે ને ફરક છે ઘરમાં.
બોલને બોલને કંઈ.
નહીં મારે કઈ બોલવું જ નથી આજે.
આપણે ઓલા લખાણના કાગળિયા વાંચવાના, હે ખબર હે ને?
નહીં મારે નથી વાંચવા લખાણના કાગળિયા, નહીં મારે નથી વાંચવા.
હે વાંચવા
હવે તમારે દુકાને જવું કે નથી જવું, કે તમારે અત્યારમાં લોહી જ પીવું છે? હા
એમ નહીં, બપોરે આવું તો અહીં તું કાઢી રાખજે કાગળિયા.
હા હા હા. બીજું કઈ, બીજી કઈ ફરમાઈશ હોય તો કહેતા જાઓ. ખરેખર ઓન કેમેરા તો ઠીક, પણ ઓફ કેમેરા એ સાહેબ એટલું માનસિક ટોર્ચર કરે ને કે એની વાત જવા દો. આ તો હું હારી છું.
આવ્યો શબ્દ આવ્યો, ભૂલથી શું થઈ ગયું તું? હવે એક ફેરી પાછી કહી દે.
એટલે છે ને ધરાણ મારા મોઢેથી આ જ બોલાવવું હોય. આ તો હું હારી છું, બે માથાની દેન ભેગી રહું, બીજી હોય ને દવાઈ.
બીજી વાત તો ખબર પડે જ નહીં. હું હજી વિચારું કે આના સિવાયની બીજી હશે કેવી હશે માથાવાળી.
હા, વહી ગઈ હોય ખબર ન પડે. બસ તમે સાંભળી લીધું જે બોલવું હતું.
હા,
મેં કીધું આઈ લગી શબ્દ આવ્યા ને હું પાછા ગળે ઉતારી ગઈ, નત બોલવા નત બોલવા, પણ ધરાડ બોલાવ્યો પાર રહી
હવે એક શબ્દ ઓલો બોલી જાય. શ્રાવણ મહિનામાં હું ભૂલથી પૂજાઈ ગયો તો
ખૂટ્યો. આ અત્યારમાં બધા ગાંડા કહે કે આ અંજુબેન ગાંડા થઈ ગયા છે, પણ એને ખબર ન હોય કે આ ઘરમાં એટલું પ્રેશર હોય, ટેન્શન હોય. હવે આમાં બેન કેમ આરામ કરવું? તમે કયો જી બધાય મને, તમારા ઘરવાળા તમારી એરે આવું માનસિક ટોર્ચર કરે, તમને દે માનસિક ટોર્ચર, એ જરૂરથી મને કમેન્ટમાં બધાય કહેજો. જો મારે તો આખો દી આમ જ હાલતું હોય. અત્યારે તો એક છે માનવ હોય ને તો ક્યારેક ક્યારેક તો માનવ સાહેબ બાજુ થઈ જાય, અને ધારા તો ઓલ ટાઈમ સાહેબ બાજુ જ હોય, એ આપણી બાજુ બોલે જ નહીં.
એ તો તારી કોર થઈ ને મારી કોર બોલતી હોય.
હા, એ બેઠી હોય મારી બાજુ પણ બોલતી હોય પપ્પા બાજુ જ બધું. ગમે એમ તો દીકરી તો બાપની કોર જ હોય ને, એ થોડી આપણી કોર થાય. કઈ નહીં, સારું હવે તમારે જાવું કે હું જાઉં દુકાને? તમે ઘરનું કામ કરી લેજો. તો બપોરે છે ને તમે રસોઈ બનાવી રાખજો,
હાલ કાંઈ વાંધો, મસ્ત કામ કર્યું આ તાંબા પિત્તળનું. મારી પાસે હે ને સાલ નથી, બાકી સન્માન કરે તારું.
કબાટમાં પડી દઉં.
હવે આવી બપોરે,
સન્માન કરીશ ચૌજી.
હવે નહીં જાય ને તો આપણે બપોરે ખાવા નહીં મળે.
હા, એવું કર્યું હોત ને તો આ 20 વર્ષ જાત નહીં. આમનામ વહી ગઈ જિંદગી તમારી એરિયા. 20 વર્ષ ગયા ને હવે ના 20 વર્ષ મને એમ છે કે બહુ અઘરા છે, હવે નહીં જાય.
કા
નહીં, સંગ દ્વારકા પૂગવાનો જ નથી. જો આમનામ માનસિક ટોર્ચર કરશો ને
દ્વારકા હું હરદ્વાર થઈને આવતો રહ્યો, હરદ્વાર થઈને આવતો રહ્યો.
અટાણના પોરમાં ફોન
જો તારી વરીમાં મારે અત્યારે એક અઠવાડિયા થયા.
હોરી અન્ય ચાલુ કરી હતી અત્યારમાં, તમને ખબર છે ને?
મેં કાંઈ બોલાવ્યું? મેં તને કાંઈ કીધું?
ચાની તપેલીને રાવણ કોણ લઈને આવ્યું હતું? આવું ગિફ્ટ કોણ આપે? એ પેલા મને કહ્યું આ તો જગજાહેર નહોતું કરવું તો અમારે કરવું પડ્યું.
ભૂલથી કે નથી ખોટીઓ ભૂલ જાય ગયો.
હવે જાઉં ને લોહી પિતા.
હાલો, જય માતાજી.
જય માતાજી. કવરાવી દીધા હાવ.
હા,
ક્યાં મુહૂર્તમાં મળ્યા તા ઈ નથી ખબર.
જય માતાજી.
જય માતાજી.
આવું કઈ કામ છે?
હાલવા માંડો ને હાલવા. કેવા લોહી ક્યાં ગયા? આ તો મને એમ થતું હતું કે હું દુકાને આવી જાઉં, એટલી કંટાળી ગઈ હતી અટાણમાં.
એવું કંટાળાય નહીં, ખાયલા રાખે.
હૈલા રાખે અટાણમાં.
જો દુર્ગાબેન આવ્યા. હા, જય માતાજી.
બેન તો તમારા ને, તો પછી બસ એ આગળ તમારી કોર જ થાય, મારી કોર કોઈ નહીં બોલે.
હા બેન મારા. બેન, હું આ પારસમાં કેવો સીધો છોકરો ગણાતો?
હા હો, હા હોય તો તમે તો એના બેન છો તે હા હો જ કયો ને.
હા, હું તો એની બેન જ છું.
હા તો બરાબર જ ને. જવજી અટાણમાં કોકની ત્યાં મહેમાન આવ્યા હોય ને એને નથી મૂકતા. એ અમારા જૂના પાડોશી છે, એને અત્યારમાં જો પૂછી લીધું. કળિયુગનો કાનુડો હતો એમ નથી કહેતા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જાઓ, અમારે આખો દી હાલે. સાહેબ જે દી મસ્તીના મૂડમાં હોય ને તે દી વાત પૂરી થઈ ગઈ. સવારમાંથી એની ઉપાડ્યા છે, આખો દી આમને માલશે. અને એક છે ને મને પછી એને દાંત એવા આવે ને, હસી બહુ આવે કે એની વાત જવા દો કે એ બ્રેક જ ન લાગે એમાં. એટલે એ તો ગાંડા થાય, આપને ગાંડા કરે એવું છે બધું. કંઈ નહીં, હાલો તો મળીએ હવે થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 12:45 વાગ્યાનો અને બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. તો બસ જો અહીં તૈયારી કરી લીધી, સાહેબ આવે એટલે જમવા બેસીએ. અને ધારા જો અહીંયા પાણીમાં છપછપિયા કરે છે. ક્યાં ગઈ? જો અહીં પાણીને ખાબોચિયું ભર્યું, ત્યાં પગલાં પાડી અને પછી એને બધાયમાં રમે. વાહ, આ શરદી નહીં થાય? હે, એક તો ખપખપે છે શરદીમાં. હાલા ઘોઘડી લઈ લે તારી ઘોઘડી ધારા.
કઈ ગોગડી?
આ જો ધારા જાય પાણી ભરવા.
ફૂકાઈ ગઈ, લઈ લે.
ઘોઘડી ઘોઘડી ઉપડી જાય ધારા, પડશે હો તો ગોબો પડી જાય એમાં. એક એક લે. હાલો ધારાબેન જાય છે પાણી ભરવા. પાણી ગયા તારે ગોરી અમે તળાવના રે, પારેથી લપસ્યો પગ બેડા મારા નંદવાણા રે. કા જોઈ કેવી છે વાયડી.
હા, ચૂપા પડી ગઈ.
હાલો તો બેડા લઈ લઉં ત્યાંથી. એ ન્યા નહીં, આ રસોડા મૂકવાનું છે, ઉટકેલા છે દીકરા.
ચલો ચલો ચલો.
સારું હાલો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો અને આવી જાવ બધાય બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે અને આજ બપોરામાં છે સેવ ટમેટાનું શાક, મગભાત, ગાજરનો સંભારો, રોટલી, ચણા મેથીનું અથાણું અને ઠંડી ઠંડી છાશ.
હું બોલું, હું બોલું.
હા તું બોલ.
ઠંડી ઠંડી છાશ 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 છાશ.
તો હાલો આવી જાવ બધાય બપોરા કરવા.
ક્યાં ભવનું તું માગે અમારી પાસે?
બપોરા કરી લઈએ ને પછી મળીએ. હાલો જો ધારા જમીન સીધી છે ને આવી ગઈ ગીતાબેન ન્યા. ગીતાબેનને કે ધરાડાઈ તડકે બેહવાનું, તડકો વયો ગયો છે. માઈસી ભાણી બે બાંધે. જય શ્રી કૃષ્ણ. હવે એક કામ કરો, ધારાઈ હુઈ જાય ને તમે હુઈ જાઓ. 4 વાગે ડેલો ખોલજો. હાલો હાલો તો હવે અમારે ધારા ડાઈ સાગરી, તમારે પેલા હુઈ જાય. હાલો મારે વાસણ ઉટકવા છે. હાલો મારો દીકરો, હાલો ધારા ડાઈ છે. હાલો ચોકાઈ વેલ રોટલી દઈ દે જલ્દી લઈ જા. હાલે ગાય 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 જા લેતી રોટલી લેતી.
હા હા, લઈ આવ.
ઊભી રે ગાવડી, ઊભી રે, ઊભી રે, ઊભી રે. જાઓ.
હાલો, ફટાફટ વાસણ ઉટકી લઉં, ધારાને થોડીક વાર હુરાવી દઉં, પછી બાકીના બીજા કામ કરું. જોઈએ ઢગલો પડ્યો વાસણનો. વાસણ ને કપડામાં છે ને કોઈ દી બ્રેક જ ન આવે. એક દી તમે કપડાં ન ધોવું ને એટલે બીજે દિવસે ઢગલો થઈ જાય, અને એક દી એક ટાણાના વાસણ તમે ભેગા કરો ને એટલે બે ટાણામાં ઢગલો કશે.
હા હો.
કઈ નહીં, હાલો ફટાફટ હું છે ને પહેલા વાસણ ઉટકી નાખું ને પછી ધારાનું આ નામ જો. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:45 વાગ્યાનો. ધારા હજી હુતી છે ને મારે કપડામાં પ્રેસ કરવી છે. જો ધારા હુતી છે તો ઘણા બધા કપડાં ભેગા થઈ ગયા છે, તો મેં કીધું ફટાફટ છે ને પહેલાં પ્રેસ કરી લઉં ને પછી રોંઢાના બાકીના કામ કરું. તો હાલો કપડામાં પ્રેસ કરી લઉં ને પછી મળીએ. હાલો, તો કપડામાં પ્રેસ થઈ ગઈ છે ને હવે મારે છે ને બાકીના જે રોંઢાના કામ છે ને એ કરવાના છે. વાસણ ચડાવવાના છે, ફરિયા વારવા છે અને પછી પીવી છે મસ્ત મસાલાવાળી ચા. કેમ કે પહેલાં મેં કીધું પ્રેસ કરી લઉં કપડામાં ને પછી જ બાકીના બીજા કામ કરું, પછી નિરાતે ધારાને ઉઠાડી અને એને હોમવર્ક કરાવું. તો હાલો, આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.